આ મંદિર પિંગલેશ્વર મહાદેવનો મંદિરનો ઇતિહાસ એવો છે કે આ પુરાણું મંદિર છે. પહેલાં અહીંયા જંગલ હતું, કાંઈ નહોતું. તો બાજુમાં ગામ છે રાપર ગઢવાડી, અહીંયાની ગાયો ચરાવવા આ બાજુ આવતી એટલે એ ગાય દૂધણી હતી, પણ સાંજે ઘરે જાય એટલે દૂધ ના આપે. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ રોજ એમ થવા માંડ્યું. એટલે એના માલિક હતાને ફરિયાદ કરી ગોવાળને કે ભાઈ, અમારી ગાય દૂધણી છે ને દૂધ કેમ નથી આપતી, તું દોઈ લે છે? તો ગોવાળે કીધું કે હું કોઈની ગાય દોતો જ નથી કે. તો ઓલા માલિક કે તું ખોટું બોલે, દોઈ દે. તો ગોવાળે કીધું, ભાઈ, મારી ઉપર તમને વિશ્વાસ નથી, તમે એમ કરો, મારી ભેગા જંગલમાં આવો તો તમને ખબર પડે. તો બીજે દિવસે માલિક ભેગા ગયા જંગલમાં. ભેગા ગયા જંગલમાં તો આખો દી જંગલમાં રહ્યા તો ગાય તો કોઈ દોઈ નહીં. સાંજ પડી ગઈ. સાંજ પડી ગઈ એટલે ગાયો પાછી વળી. પાછી વળી એટલે બીજી ગાય નીકળી ગઈ ને આ ગાય અહીંયા ઊભી રહી. ઊભી રહી એટલે ઓટોમેટિક દૂધની ધારા થવા માંડી. ત્યારે અહીંયા જંગલ હતું. દૂધની ધારા થવા માંડી એટલે ઓલા લોકો વિચારવા પડી ગયા હતા, આ દૂધ કે અહીંયા દોવાઈ જાય છે, આપણે ખોટો દોષ દઈએ ગોવાળને. તો પછી એમને કચરો, આપણે કે કચરો હટાવ્યો. કચરો હટાવ્યો તો નાના શિવલિંગ હતા. શિવલિંગ જ્યારે પ્રગટ થયા ને ત્યારે નાના હતા. તો આ દિવસો દિવસ વધે છે પહોળાઈમાં, ઊંચાઈમાં. અમુક સમય પછી એના નાગદેવતા બદલી કરવા પડે. પછી નાનું મંદિર બનાવ્યું, એનાથી મોટું મંદિર. એવી રીતે આ ત્રીજી ચોથી વાર મંદિર બનેલું છે, પણ જગ્યા જૂની છે, 800 વર્ષ પહેલાંની. પછી એને પિંગલેશ્વર મહાદેવ કહે છે. પિંગલેશ્વર એટલે પહેલાં તો રાજાશાહી હતી ને, તો એની રાજાશાહી હતી એટલે બીજા એના નાના નાના રાજ્ય હોય એની નીચે તો પિંગલ કરીને રાજા રહેતા. એની નવાઈમાં પ્રગટ થયા એટલે પિંગલેશ્વર કહેવાનું. પછી એને રોકડિયા મહાદેવ કહે છે. રોકડિયા મહાદેવ એટલે તમારે કોઈ પૈસાની જરૂર હોય તો અહીંયા પૈસા જડતા ધિરાણ ઉપર પાછા આપવાની શરતે. દાદા, મારે જોઈએ, હું મહિના કે 2 મહિના પરત આપીશ, એ રીતે અરજ કરો. અરજ કરીને આ પ્રદક્ષિણા કરી આવો એટલે આગળ એ પૈસા પડ્યા હોય એ તમારે લઈ જવાના. લઈ જવાના એટલે પછી લઈને તમારું જે કાર્ય હોય પૂરું કરીને જે મુદત આપી મુદતે હાજર કરવાના. એવી રીતે માણસો લઈ જતા, આપી જતા, લઈ જતા, આપી જતા. એમ કરતાં કરતાં એકવાર એક લઈ ગયો. જે પહેલાં લઈ ગયો એ ભરપાઈ ન કર્યા અને બીજી વાર માગણી કરી એટલે ન મળ્યા. ન મળ્યા તો એને ગુસ્સામાં આવીને કુવાડી મારી છે. આજે પણ શિવલિંગ ઉપર કુવાડીના ઘા છે. પછી પોતે અહીંયા આંધળો થઈ ગયો. આંધળો થઈને ભાગવા ગયો એટલે જમીનમાં ગરક થઈ ગયો. ત્યારથી પછી રોકડવા મળવા બંધ થઈ ગયા, પણ આજે કોઈ શ્રદ્ધાથી માનતા માને તો એ ફળીભૂત થાય. એ પિંગલેશ્વર મહાદેવનો ઇતિહાસ છે.
શ્રાવણ માસ દરમિયાન શું શું કાર્યક્રમ યોજાય?
હે? આપણે શ્રાવણ મહિનામાં, આપણે શ્રાવણ મહિના આખો મહિનો શ્રાવણ મહિના અવર જવર ચાલુ રહે છે. ચાર સોમવારની પૂજા પાઠ થાય છે. ચાર પહોરની પૂજા, એ દિવસ દરમિયાન ભજન સત્સંગ હોય છે. પછી ભોજન ચાલુ હોય છે. સોમવારના અમે કાયમી ભજન ભોજન તો ચાલુ જ છે આપણે. પછી જન્માષ્ટમીના ભંડારો હોય છે. પછી આપણે શ્રાવણની અમાસના ભંડારો કરીએ છીએ. પછી શિવરાત્રિ ભંડારો થાય છે. એવી રીતે 3થી 4 ભંડારા થાય છે. બોલો શ્રી પિંગલેશ્વર મહાદેવ.
ઈશ્વર મહાદેવ કી જય.